ahmedabadમાં ડમી પ્રોપર્ટીના નામે ઠગાઈનો આક્ષેપ. શહેરના વાડજ પોલીસ મથકમાં અરજી કરવામાં આવી. ડમી પ્રોપર્ટી ઊભી કરી છેતરપિંડી કર્યાની અરજી કરવામાં આવી છે. અજંતા કોમર્શિયલમાં ઓફિસ વેચવાના નામે ઠગાઈનો આક્ષેપ થયો છે. ભોગ બનનારે ન્યાય અપાવવા માટે પોલીસને અરજી કરી છે.
બી બાજુના બ્લોકમાં, એ બ્લોકમાં અર્જુનસિંહ ટી રાજપૂત કરીને સીએની ઓફિસ છે અને ત્યાં એમના સગાવાલાની થર્ડ ફ્લોર ઉપર ઓગણીસ અને વીસ નંબરની ઓફિસ હતી. હવે એમના જે પટાવાળા ભીખાભાઈ અમારી જોડે આવ્યા, એમણે અમને કીધું કે ભાઈ વિરેશભાઈ, આ ઓગણીસ અને વીસ નંબરની ઓફિસ મારે વેચવાની છે, એનો સમગ્ર સમગ્ર એનો વ્યવહાર સાહેબના હાથમાં છે, બધો જ વહીવટ એના હાથમાં, તો તમારે ઓફિસ લેવી હોય તો હું તમારો સોદો કરાવી આપું છું. એટલે પછી અમારે ઓફિસ લેવાની હતી દરમિયાન તો અમે ગયા અને બધી વાતચીત થઈ અને પછી ભાવતાલ નક્કી થયો. એ પ્રમાણે આપણે ઓગણીસ અને વીસ નંબરની ઓફિસ લેવાની હતી, જે એનું બંનેની ઓફિસ થઈને છેતાલીસ લાખમાં નક્કી કરેલ હતું. તો એમણે તો અમે એમણે શરૂઆતમાં જે મકાન માલિકની જેની ઓફિસ હતી એના બંનેના નામે બે બે લાખ રૂપિયા આરટીજીએસ કરેલું હતું અને બાકીનું પેમેન્ટ અર્જુનસિંહે અમને કેશમાં માંગેલું હતું. તો અમે કીધું કે ભાઈ, કેશમાં પેમેન્ટ થાય એમ છે નહીં, અમે તમને કેશ ચેકથી પેમેન્ટ કરીએ. તો બાકીનું વીસ લાખ રૂપિયા અમે આરટીજીએસ અર્જુનસિંહ રાજપૂતના નામે કર્યું. એમણે કીધું કે ભાઈ, તમે મારા ખાતામાં નાખી દો, હું એમને કેશ ટ્રાન્સફર કરી દઈશ કીધું. અને અમને વર્ષોથી પરિચય, એટલે અમને એમ કે આપી દેશે પૈસા. અમને આવું સપને ખ્યાલ નતો કે આ માણસ અમારી જોડે આવી છેતરપિંડી કરશે. પછી ટોટલ એમ કરીને બીજા બી અમને પાંત્રીસ લાખ પચાસ હજાર સુધીનું આરટીજીએસ અમે એમના ખાતામાં કરેલ અને બાકીના સાડા ચાર લાખ રૂપિયા એમ કરીને ટોટલ અમે ચાલીસ લાખ રૂપિયા એ માણસને અમે આપેલા. અને જ્યારે અમે દસ્તાવેજનું કહીએ ત્યારે અમોને અલ્લા ટલ્લા કરે કે ભાઈ, પેલા માલિકને લગ્નમાં છે, અત્યારે ફલાણું મરી ગયું છે, આમ તેમ કરીને દિવસો લંબાવતા ગયા. પછી છેલ્લે અમે ના છૂટકે કીધું, ભાઈ, તમારે ઓફિસ ના કરવી હોય અમને તો અમારા પૈસા પાછા આપો, અમને કંઈ ચેક આપી દો મારા લીધેલા પૈસા. તો એ દરમિયાન એમણે પછી એમને બહુ પ્રેશર કરવાથી અમને અમારા ચાલીસ લાખના દસ દસ લાખ કરીને ચાર ચેકો અમને આપ્યા એમણે. પછી એ તારીખે એમણે જે તારીખે ભરવાનું કર્યું, ચારે ચાર ચેકો રિટર્ન ગયા. પછી અમે એના પછી બી અમે કન્ટિન્યુઅસ એમના જોડે મહિનો ફોલોઅપ કર્યું. પછી અમને ના ધમકી કે ભાઈ ક્યાં કર લો કે અમે જેવી ધમકી આપવા લાગ્યા. છેલ્લે ના છૂટકે અમે અતિશય નમ્રતાથી એમની જોડે પૈસા માંગ્યા, પણ અમને અલ્લા ટલ્લા જ વાયદા કરે છે અને કોઈ સાચો જવાબ મળતો જ નથી અને કોઈ ઉત્તર નથી આપતા. છેલ્લે પછી અમે ના છૂટકે કંટાળીને અને લગભગ આજે આઠ મહિના જેવું થઈ ગયું છે, ચાલીસ લાખ રૂપિયા આઠ મહિના જેવું થઈ ગયું છે, તો ના છૂટકે અમારે પોલીસ ફરિયાદ બી કરવી પડી. વાડજ વાડજ પોલીસ સ્ટેશનમાં અર્જુનસિંહ ટી રાજપૂતના નામે અમે પોલીસ ફરિયાદ બી કરેલી છે અને અમે કોર્ટમાં પછી કેસ પણ એમના નામે દાખલ કરેલો છે. અમને તો ન્યાય સાહેબ, અમારો જો મહેનતના અમારા પૈસા છે, અમને પૈસા અમારા મળી જાય, બસ અમારે એ જોઈએ છે.
એ માણસ જોડે બહુ ખરાબ ચીટિંગ કરેલું છે અમારી જોડે. એક વિશ્વાસમાં રાખીને ખરાબ રીતે ચીટિંગ કરેલું છે માણસે. એમ એમના સન વિક્રમ રાજપૂત, અર્જુનસિંહ રાજપૂત અને ભીખાભાઈ ત્રણેય મળીને આખું ષડયંત્ર પ્રી પ્લાન કરેલું હતું ને એ પ્રી પ્લાન મુજબ એમણે અમારી જોડે ષડયંત્ર કર્યું છે એ.